મને ઘણાની વોટ્સએપમાં કમેન્ટ એક ધારી છે, અરુણભાઈ, કેમ કે ફોરેસ્ટવાળા ઘણા છે ને આપણે ફ્રેન્ડો, એ બધા વોટ્સએપમાં છે. કેમ કે વોટ્સએપમાં આપણે 1100 પ્લસ ફ્રેન્ડ થઈ ગયા છે. હમણાં તમને આગળ કહું કે વોટ્સએપ કઈ રીતે જોડાવાનું હોય, તો એનો બધાની કમેન્ટ છે કે અરુણભાઈ, એક અમારા ફોરેસ્ટવાળા માટે વિડીયો બનાવો. અને જે કોન્સ્ટેબલમાં જે તૈયારી કરે છે એને પણ કહું છું કે હવે ધ્યાન રાખજો, જે ફોરેસ્ટવાળા યોદ્ધાઓ છે ને એ બધા પોલીસમાં આવી ગયા છે. કેમ કે ઘણા કોઈ કારણોસર રહી ગયા છે, ફાઇનલમાંથી નીકળી ગયા છે. ઘણા ઘણા માસ કવર હતા તો એના લોકોને શું કહેવાય, ગ્રાઉન્ડ નથી કરીએ કે એના કારણે ઘણા નીકળી ગયા છે. તે બધા એવું વિચાર્યું છે કે પોલીસમાં આવવાનું. ઘણા વિચાર્યું છે ને ઘણા રહ્યા નહીં, હાવ હારી ગયા છે મનથી કે ટૂંકમાં કાંઈ કરવું જ નથી એ રીતના. તો વિડીયોની શરૂઆત કર્યા પહેલાં તમને એક વસ્તુ બીજી દેખાડું, આપણી બુક. એ બુક દેખી પછી આપણે વિડીયોની. તો આ આપણી બુક છે જે 7 મહિના મહેનત કરીને બનાવી છે. એકદમ બહુ મસ્ત છે અને બહુ જ લોકો એની કોપી લીધી છે, ટૂંકમાં પીડીએફ. અને કોન્સ્ટેબલ પાર્ટ બી આખું મોસ્ટ ઓફ બધું આમાં એમપી કવર થઈ જાય. ટોટલ 6 વિભાગ છે આમાં. જીસીઈઆરટી પેલો વિભાગ જીસીઆરટીનો છે, 48 48 પેજના એવા 6 વિભાગ છે. ટોટલ 285 પેજ છે આના. અને ઓનલાઈન પેજમાં બધા મોસ્ટ ઓફ આઈએમપી બધું આમાં લઈ લીધું છે, કેમ કે 7 મહિના મહેનત કરી બનાવી છે એટલે કઈ વસ્તુમાં ઘટતી જ નહીં હોય. તમારે એની પીડીએફ જોતી હોય ને તો તમારે મારો વોટ્સએપ મેસેજ કરવાનો છે. જે ઉપર દેખાય ને ગૂગલ પે નંબર છે, 149 રૂપિયાની પ્રાઇસ છે અને નીચે દેખાય ને આપણું વોટ્સએપ નંબર છે. વોટ્સએપમાં તમારે મેસેજ કરવાનો છે, તમને આનો ડેમો મળી જશે. અને બહુ જોરદાર બુક છે, એકવાર ડેમો જોવા આવજો. તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો ઘણા લોકોની કમેન્ટ્સ હતી આપણા વોટ્સએપમાં કે અરુણભાઈ, અમે ફોરેસ્ટની તૈયારી કરતા હતા અથવા એમાં એ લોકોનું સિલેક્શન થયું તો ફાઇનલમાં નીકળી ગયા છે, અથવા એ લોકો ગ્રાઉન્ડમાંથી જેને માર્ક્સ પણ સારા હતા પણ ગ્રાઉન્ડ નથી કરી ગયા, એ બધાને ઘણા એવા મારા મેસેજ હતા વોટ્સએપમાં કે અરુણભાઈ, એક ફ્રેન્ડ તો ઘણા લોંગ ટાઈમથી મેસેજ કરતા હતા મને કે અરુણભાઈ, ફોરેસ્ટમાંથી એકાદો સારો વિડીયો બનાવો કે પણ અમારે તૈયારી કઈ રીતના કરવી જોઈએ. પણ આમાં એક વાત કરું, જો ફોરેસ્ટવાળા હતા જેટલા છે ને મારા મત પ્રમાણે જે વાત શું કહેવાય વાતચીત મારે થતી હોય ને એ રીતના કહું ને તો ફોરેસ્ટવાળા કે ગ્રાઉન્ડ મજબૂત છે કે ટૂંકમાં ગ્રાઉન્ડ એને થઈ જાય છે એમ કહેવાય છે. કેમ કે કાલે જ મારે વાતચીત થઈ હતી ભાવનગર બાજુ, ત્યારે તેમ થયું કે જે આ રહ્યા ને જે ફોરેસ્ટવાળા એ બધાને ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જાય છે, સમજાણું? એ લોકોનો ખાલી તૈયારી, ખાલી એ તૈયારીમાં રિવિઝન કરવાનું છે. એટલે મારું એ કહેવાનું છે, જે કોઈ જે ફોરેસ્ટવાળા છે જેને તૈયારી મૂકી દીધી હોય આ બધા ડીમોટિવેટ થઈને, તો એમ કહું છું કે હવે આટલો સમય એમાં તમે ટાઈમ દીધો ફોરેસ્ટમાં, તો હવે 2-3 મહિના કોન્સ્ટેબલમાં છે તો તમારે થોડુંક રિવિઝન કરવાનું હોય ખાલી, અને બીજા નંબરમાં ગ્રાઉન્ડ તમારે થઈ જાય છે. હજી ઘણા એવા લોકો છે ને ગ્રાઉન્ડ જ નથી થતું, એટલે તમે ગ્રાઉન્ડ તમારો ઓકે છે એટલા માટે કહું છું તમે રહ્યા ને એકવાર કોન્સ્ટેબલમાં ઉતરો. નસીબ શું કહેવાય, એવું થોડું છે નસીબમાં લખ્યું છે કોન્સ્ટેબલ પોલીસ, તો પોલીસમાં જવાનું થશે. અને ઘણા યોદ્ધાઓ એવા છે કે જેને શું કહેવાય, મેં વિડીયો જોયો હતો અને ઘણા એ આપણા વોટ્સએપમાં પણ જોડાયેલા છે, એ પણ એમ કહેશે કે અરુણભાઈ અમે તો કે પોલીસમાં મતશું. ઘણા એમ કહેશે કે અમે કે શું કહેવાય, યોદ્ધાઓને કહી દીધું કે અમે આવી રહ્યા છીએ ટૂંકમાં ફોરેસ્ટ મૂકીને એમ. પણ હું એમ કહું છું બહુ સારું કર્યું કહેવાય, કેમ કે તમે પણ મહેનત કરી છે ફોરેસ્ટમાં. માની લો 2-3 વર્ષની મહેનત કરી, તમે થોડું ઘણું આમાં રિવિઝન સરખું કરી નાખો, એના એટલી બધી મહેનત કરવી ના પડે, કેમ કે તમારું ઓલ ક્લિયર જ છે અને ગ્રાઉન્ડ એ કમ્પ્લીટ છે. અત્યારે ઘણા જે છોકરા છે ને એ બે ટાઈમ તો ગ્રાઉન્ડ જાય છે, તો એનું ટાઈમિંગમાં નહીં આવતું. કાલે જ એક મારે ભાઈબંધ છે, એને વાત થઈ, હવે એને ફોરેસ્ટ વાળો ખાલી 21 મિનિટ, એક મહિના દોડવાનો, 21 મિનિટમાં દોડ નાખ્યું એને. એક મહિનાથી દોડ્યો જ નથી, તો એને 21 મિનિટમાં પૂરું કરી નાખ્યું 5 કિલોમીટર. હવે વિચાર કરો, 5 મહિના તમે પૂરું કર્યું છે, 21 અમાર નથી થતું, 22 થાય છે. એ વિચાર તમે ખાલી કરો. એટલે કહું છું કે તમે જે ફોરેસ્ટવાળા છે ને એને બધાને તમે એને એકવાર આમાં ધ્યાન દઈ દો. અને વાત ટૂંકમાં 2-3 મહિનાની જ છે, પછી બધા ફ્રી થઈ જ જવાના છે. અને કદાચ બાઇક જોડ કરતા હોય ને કદાચ આમાં શું કહેવાય પન્નું બેસી જાય તો કામ થઈ જાય આપણું એમ. એટલા માટે કહું છું કે આમાં તમે થોડુંક ધ્યાન દો અને પોલીસનો તો બહુ ઠીક રહેશે. અને એટલી બધી મહેનત ન કરો ને તો કાંઈ વાંધો નહીં, થોડીક ઓછી કરો ને તો હાલે, કેમ કે તમારે તો ઓલરેડી બધું ક્લિયર છે, તમારે ગ્રાઉન્ડ ક્લિયર હશે, તમારે ઘણું ખરું સબ્જેક્ટમાં તમારે ક્લિયર હશે, એટલા માટે કહું છું. અમારે તો હજી ઘણા રહ્યા ને ગણિતમાં ફાફા પડે છે બધે, એટલા માટે કહું છું તમે એકવાર રહ્યા ને 2-3 મહિના આરોગ્યમાં ધ્યાન દઈ દો, એટલે કામકાજ તમારું જેને કાંઈક નસીબમાં હશે એને વાંધો નહીં આવે, અને બાકી તો થાય કરે ઠીક, એમાં બીજું તો કોઈનું કોઈ હાલવાનું નથી. એટલા માટે કહું છું કે એકવાર વિચારો અને પછી શાંતિથી અને પછી વિચાર કરો કે આપણે એકચ્યુઅલીમાં કઈ રીતના પગલું ભરવું છે. અને બધી આપણું જોઈને જોવાનું કે આપણે કઈ રીતના છે, અને આપણું ઘર તો પહેલાં જોવું પડે અને પછી આપણે ગમે કાર્ય કરવું પડે. અને આર્થિક રીતના કેમ છે એ બધી આ બધી વસ્તુ આપણે બધા મેટર કરતી હોય, કેમ કે બધાને ઘર સરખા ન હોય, કેમ કે ઘણાને ઘરે બધું અનુકૂળ વાતાવરણ હોય ને ઘણા એવા હોય કે એને અનુકૂળ ન હોય, ઘણા એવા છોકરા હોય કે જેને એની માથે આખી જવાબદારી હોય છે ઘરની અને એને બધું હેન્ડલ કરવાનું હોય છે. તૈયારી કહો તો ભલે, જોબ કહો તો ભલે, ઘર કહો તો ભલે, એટલે બધું ધ્યાનમાં રાખીને એ લોકોને હાલવાનું હોય. એટલે એ લોકોને ખાસ કહું છું. અને હું પણ ગોડને એ જ પ્રે કરું છું કે જે એવા માણસ છે જે ખરેખર બધી વસ્તુમાં લડીને એ વસ્તુમાં આવી રહ્યા છે અને ચારે બાજુ ટૂંકમાં એ બધા વસ્તુ ટૂંકમાં લડી રહ્યા છે અને ખાસ જરૂર છે, એને પહેલાં જોબ આપજે, પછી બીજાને આપજે, પહેલાં એને આપજે કે જેને બધું એની માથે છે, કારભાર એની માથે, એ શું કહેવાય પરિવારનું મેન અંગ છે, તો એને પહેલાં વસ્તુ મળવી જોઈએ. કેમ કે એની આપણે તો એક છે, આપણું ફેમિલી ગમે એમ કરીને કર લાગશે, પણ આપણે આવી રીતે આપણે ગમે ના કરી શકશું, પણ ઓલામાં જેની માં ફેમિલી ઊભું હોય એના બિચારાને કેમનું થશે, એટલા માટે કહું. તો ચાલો પછી બીજા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી આરામ, જય માતાજી. ફોરેસ્ટ વિશે હું બે શબ્દ બોલો આવ્યા આવ્યા બોલ્યા મેં, કાંઈ વાંધો ન, કાંઈક હોય ને ક્લિયરી તો મને વોટ્સએપમાં મેસેજ કરજો. અને કાંઈ પણ વસ્તુ મટીરિયલ જોતું હોય ને કોઈ બી વસ્તુ મને વોટ્સએપમાં મેસેજ કરજો, તમને મળી જશે. મારા હશે નહીં તમને આપીશ.